તો જો આ બાની હાડી છે, દિવાળીની ખરીદીમાં બાને આપણે બે હાડી લીધી છે, બરાબર?
હા,
અને જો આ બાની હાડી કેવી છે જરાક તમે કહીજો. દિવાળીની ખરીદી હજી પૂરી નથી થઈ ગઈ, હજી છે. અને આ છે મારા પપ્પાના કપડાં. અને આ જો આપણે સ્પેશિયલ દિવાળી માટેનું ઝુમર છે, જે ઘરમાં લગાડવાનું કેવું છે.
એ લગાવવાનું છે. મસ્ત છે, કલર બહુ સરસ છે,
આ જો દિવાળીમાં છે ને આવું બધું કરવું પડે, સરસ લાગે.
એ સરસ લાગશે. અને આ બધું લક્ષ્મી માતા એ બધું આપણે કરવું પડે, લક્ષ્મી માતા ને એવું બધું.
અને આ લાભ શું છે, જો આવી રીતના બે દરવાજાના લીધા છે.
હા, અને કોડિયા પણ છે, આવા કોડિયા દીવા કરવાના છે.
અને હજી મારા કપડાં બાકી છે બતાવવાના, એ હું બતાવી દઉં.
વો નિકાલો.
જો આ આપણો શર્ટ છે,
હમ એક એક લીધા, દો નહીં. આ એક જ આવે નીલમ, બે આવે.
એક જ આવે.
હમ
જો આવી રીતના આપણા કપડાં છે દિવાળીના સ્પેશિયલ.
એ મસ્ત હે. લેડીઝ દુકાનમાં ગયા હતા, લેડીઝ લેડીઝ કપડા.
આ છે એનું પ્લાઝો પેન્ટ,
આ બિલ છે, જો આ બધા બિલ. આ હારા હે, એમ્બ્રોડરી.
અને આ તે પ્લાઝા પેન્ટ છે,
હમ
અને આ એનું ટી શર્ટ છે. જો
મસ્ત એમ્બ્રોડરી કરે.
આ બધી આપણે દિવાળીની ખરીદી હજી અડધી તો બાકી છે, અત્યારે ખાલી આટલું જ બતાવવાનું ખબર.
હજી લેવા જવા. હા, હજી બીજું લાવવાનું છે, એ તો બધું લેવાનું જ છે.
હજી તો કલરો વલરો ઘણું લાવવાનું છે, એટલે આજે કપડાની ખરીદી દિવાળીની તો થઈ ગઈ છે, બરાબર.
હા
ફટાકડા લેવાના બાકી છે અને ઓલા રંગોળીના કલર એ બાકી છે, એ હવે આગળના વિડીયોમાં બતાવશું.
હા, એ ફટાકડા એ બધું તો બાકી જ છે.
અત્યારે તો આપણે જે કપડાની ખરીદી કરી ને એ તમને દેખાડી દીધું છે.
એ હા, થોડું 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 લઈ લેવાય. હા, એમ.
બસ એમ કરી દેવાનું. બધી વસ્તુ બાકી છે, મીઠાઈ લાવવાની બાકી છે.
હા, ઘણું બધું.
અત્યારે ખાલી છે ને હજી મારું બાનું અને મારા પપ્પાનું ટાઈમનું <coughs> બધી ખરીદી થઈ ગઈ છે, યશની ખરીદી હજી બાકી છે, બરાબર.
હા, જો તાર ફોટો પણ છે,
અને આપણો સ્પેશિયલી શર્ટ છે ને આ છે, આ શર્ટ છે ને મને બહુ ગમે હો.
એ સરસ છે.
અને આને આપણે પહેરવાનો બેસતા વર્ષે, બરાબર.
હા.
તો આપણી બધી જ ખરીદી તમને બતાવી દીધી છે. તો હવે અહીંથી આપણે વિડીયોનો એન્ડ કરવાનો છે. અને આ તમને કેવું લાગ્યું ખાસ જરૂર જણાવજો. આ બહુ મસ્ત છે હો ભાઈ, આની વાત જ ન થાય.
હમ કેવો કલર સુપર છે.
તો તમને બધી વસ્તુ બતાવી દીધી છે, બરાબર. હવે તમને વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.